નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હું વીએસ સોલંકી આપની યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર જે તમારી લેટેસ્ટ સ્વાધ્યાય પોથી છે બે હજાર પચીસ છવ્વીસ મુજબની, એની અંદર જે કાવ્ય છે કાવ્ય નંબર પાંચ દીકરી, જે મિત્રો આપણે સરસ મજાનું એક કાવ્ય છે, એનું સ્વાધ્યાય પોથીનું સ્વાધ્યાય પોથી જે ભાગ બે છે એમાં તમારું છે આ સમાવેશ ચેપ્ટર. તો એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે અમારી ચેનલ તમને ધોરણ દસ ના તમામે તમામ વીડિયો તમને આપશે જે તમને ખૂબ જ ઉપયોગી રહેશે. ચલો વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે. તો સૌપ્રથમ તમને અહીંયા તમારી સ્વાધ્યાય પોથીની અંદર ફર્સ્ટમાં થોડો થોડો પરિચય આપેલો હશે, એ આપણે સામાન્ય સામાન્ય જોઈ લઈએ. ચલો, તો પહેલો છે કૃતિ પરિચય. તો યુવા ગૌરવ પુરસ્કારથી સન્માનિત અશોક ચાવડા, જે આપણા ગુજરાતી સાહિત્યનું એક અનમોલ રત્ન કહી શકાય અશોક ચાવડાને, એનું વતન મંડાસર છે. વર્તમાનમાં આયુર્વેદિક યુનિવર્સિટીમાં મદદનીશ રજિસ્ટ્રાર તરીકે સેવા આપી રહ્યા છે. દીકરી કાવ્યમાં વહાલનો દરિયો એવી દીકરીના ગૌરવભર્યા સ્થાન અને માનની સંવેદનાનું આલેખન કરવામાં આવ્યું છે. દીકરીની હાજરી સુગંધ અને શીતળતા આપે છે. બાપ અને દીકરી વચ્ચેના સ્નેહ સંબંધને ખૂબ સરસ રીતે આલેખવામાં આવ્યું છે. પિતાના સહારા તરીકે દીકરી પણ સક્ષમ છે એ નવી સંકલ્પનાનું ખૂબ સુંદર આલેખન વિદ્યાર્થી મિત્રો જે આપણું દીકરી કાવ્ય છે આપણને સિલેબસમાં છે એમાં આપવામાં આવ્યું છે. આટલું કરો, જે આ પ્રવૃત્તિ છે એ તમારે તમે જ્યારે પણ સ્વાધ્યાય પોથી પૂરી કરી લો, ફ્રી હોય ફ્રી ટાઈમમાં કરવાનું છે. વાંચો અને સમજો. સ્વર્ગ તો દેવોની દેવોનો લોક, સુર અવાજને સ્વર, સમજણ તો ડહાપણ ને આશીષ તો આશીર્વાદ. હવે આપણે જોઈએ સોલ્યુશન, સાચું સોલ્યુશન. તો સૌપ્રથમ છે જોડકા, ધ્યાનથી જોજો. દીકરી, દીકરી કાવ્યનો સાહિત્ય પ્રકાર શું છે? તો દીકરી કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. તમારે સામે આવી રીતે લખવાનું છે, દીકરીની સામે ગઝલ. જોઈ શકો છો અહીંયા સરસ મજાનું તમને લખેલું છે, એવી રીતે તમારે લખવાનું છે. બીજો છે બેદિલ. તો બેદિલ કોનું ઉપનામ હતું? તો બેદિલ આપણા અશોક ચાવડા, જે આપણા આ જે દીકરી ગઝલ છે એના કવિ જે છે અશોક ચાવડા, એમનું ઉપનામ પૂછાય તો છે બેદિલ. નેક્સ્ટ આપણે આપણે આગળ વધીશું. આગળ છે બ કે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. અને વિદ્યાર્થી મિત્રો તમને ખાસ સૂચના આપી દઉં કે જે આપણી સ્વાધ્યાય પોથી છે એનો તમને મિનિંગ સમજો, સ્વ અધ્યયન પોથી એટલે કે આપણે જાતે પૂરવાની છે. પણ વિદ્યાર્થી મિત્રો અમુક મિત્રો શું કરતા હોય છે, વિડીયો જોઈ ડાયરેક્ટ સમજ્યા વગર વિડીયો સ્ટોપ કરી કરીને લખી દેતા હોય છે. પણ આપણે એવું નથી કરવાનું. આપણે શું કરવાનું છે, પહેલા તમે સંપૂર્ણ ધ્યાનથી આખો વિડીયો જોઈ લો, પછી તમે વિડીયો સ્ટોપ કરી સ્વાધ્યાય પોથીની અંદર તમને જેટલા જવાબો યાદ રહ્યા હોય પરફેક્ટ એ તમારે લખવાના છે. પછી જો ના આવડે, તમારા મનમાં ડાઉટ હોય તો પાછળથી તમે વિડીયોની ફરીથી શરૂઆત કરી પ્રશ્નો જોઈ શકો છો. બાકી તમારે બેઠે બેઠું કોપી પેસ્ટ કરશો તો આગળ પરીક્ષાની અંદર નુકસાન તમને જ થશે. જ્યારે પરીક્ષા આવશે ત્યારે તમારે ફેરથી વાંચવું પડશે. જો આવી રીતે મેં કહ્યું એમ તમે પ્રેક્ટિસ કરશો તો તમને અત્યારથી યાદ રહી જશે. જોઈએ બ કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. ત્રીજો, દીકરી કાવ્યના કવિનું નામ ખાલી જગ્યા છે, તો આવશે અશોક ચાવડા. પછી છે ચોથો, દીકરી કાવ્યનો ખાલી જગ્યા પ્રકાર છે, કયો પ્રકાર છે? તો આવશે ગઝલ. પાંચમો છે, દીકરી કાવ્ય ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. હવે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ અને તમને ખબર હોય છે પગરવ તળાવમાંથી. તમારું કાવ્ય પૂરું થાય લાસ્ટ તમને કૌંસમાં દર્શાવેલું છે પગરવ તળાવમાંથી. છઠ્ઠો છે, આ કાવ્યમાં દીકરીના ગૌરવ ભર્યા ખાલી જગ્યા સંવેદનાનું આલેખન થયું છે, તો આવશે સ્થાન અને માનની. સ્થાન અને માનની સંવેદનાનું આલેખન થયું છે. અને ખાસ સૂચના, જે મિત્રોને સ્વાધ્યાય પોથી નથી આવતી પૂરવાની એ મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, કારણ કે જે તમારી ધોરણ દસ ની સ્વાધ્યાય પોથી છે એનું લેવલ મિત્રો એક્સ્ટ્રા લેવલનું છે, ખૂબ જ ઉપર લેવલનું છે. બાકી જે મિત્રોને સ્વાધ્યાય પોથીના પ્રશ્નો કમ્પ્લીટ આવડશે એ બોર્ડમાં સારા એવા ટકા નેવું પ્લસ પંચાણું પ્લસ સ્કોર આસાનીથી લાવી શકશે. એટલે જે લોકોને સ્વાધ્યાય પોથી ના આવતી હોય એ લોકો સુધી પણ, એ મિત્રો સુધી પણ શેર કરજો. સાતમો છે, દીકરી કાવ્યમાં ખાલી જગ્યા વ્રતનો ઉલ્લેખ થયો છે, કયા વ્રતનો? તો આવશે ગૌરી વ્રતનો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. તો આગળ છે ક કે નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. આઠમો છે, કોની ઝલકમાં દીકરીના દર્શન થાય છે? તો દેવીઓની ઝલકમાં દીકરીના દર્શન થાય છે. આવી રીતે પૂરા વાક્યમાં જવાબ લખવાનો છે. નવમો, કવિએ દીકરીને સુખડ, ચંદન અને કુમકુમ સાથે સાથી સરખાવી. તો કવિ દીકરીને સુખડ અને ચંદન અને કુમકુમ ના તિલકની જેમ જોવે છે, કેમ કે દીકરીની હાજરી કવિને સુગંધ અને શીતળતા આપે છે. જેવી રીતે આપણે કંકુ અથવા ચંદનનો ચાંદલો કરીએ તો આપણને મિત્રો સુગંધ અને શીતળતા આપે છે, એવી જ રીતે જે દીકરી છે એ કવિના જીવનમાં એવી શીતળતા અને સુગંધ આપતી હોય છે. નેક્સ્ટ હવે જોઈએ દસમો, કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. અગિયારમો, કવિ અશોક ચાવડાનું ઉપનામ શું છે? આગળ આપણે જોઈ ગયા બે વાર. તો કવિ અશોક ચાવડાનું ઉપનામ છે બે દિલ. બારમો છે, સુર શરણાઈ સગા સંબંધી આ શબ્દો દ્વારા કયા પ્રસંગની યાદ તાજી થાય છે? તો સુર શરણાઈ સગા સંબંધી આ શબ્દો દ્વારા લગ્ન પ્રસંગની યાદો તાજી થાય છે.
આગળ જઈશું તેરમો, શિરે હાથ ફેરવવો આ વાક્ય શું સૂચવે છે? તો શિરે હાથ ફેરવવો આ વાક્ય એક દીકરી પ્રત્યે પિતાનું વહાલ સૂચવે છે. ચૌદમો છે કે ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને શું કહેવામાં આવે છે? તો ગઝલમાં જે કાવ્યની બે પંક્તિ હોય છે એને શું કહેવામાં આવે છે? શેર કહેવામાં આવતો હોય છે. પંદરમો છે દીકરી કાવ્યમાં પ્રચાયેલા રદીફ અને કાફિયાના પદો જણાવો. તો મિત્રો રદીફ એટલે શું થશે? તો રદીફ એટલે કે જે કાવ્યની પંક્તિ હોય, જે શેર હોય, શેરમાં પંક્તિ હોય, પંક્તિમાં પણ બે જોઈ શકો છો બે પંક્તિ હોય, એમાં જે પ્રથમ પંક્તિમાં શબ્દ ઉચ્ચારાતો હોય દીકરી, તમારા કાવ્યમાં જોજો દીકરી દીકરી શબ્દ આપેલો છે, તો એ આપણો છે રદીફ. અને વિદ્યાર્થી મિત્રો કાફિયા એટલે રદીફની તરત આગળ આવતા શબ્દને કાફિયા કહેવામાં આવે છે. તો એમાં છે તિલકમાં, ફડકમાં, ફણકમાં ને ફલકમાં, એ આપણા થશે કાફિયા. તો નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આ મિત્રો ગઝલના પ્રકાર છે. આગળ છે ડ કે નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. તો સોળમો છે જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે છે, પંક્તિને કાવ્યના આધારે સમજૂતી આપો. તો મિત્રો આ મોટા પ્રશ્નો છે. મોટા પ્રશ્નો તમારે શું કરવાનું છે? તમે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચવા વાંચી લેવાના છે, સમજી લેવાના છે, યાદ કરી લેવાના છે. પછી વિડીયો સ્ટોપ કરી જાતે જેટલું યાદ રહ્યું હોય એટલું પૂરવાની પ્રેક્ટિસ કરવાની છે. જોઈ શકો છો વિગતે જવાબ આપેલો છે. સત્તરમો, દીકરી કાયમ ચિંતામાં રહી ઉછેરે છે એમ કવિ શા પરથી કહે છે? તો દીકરી પિતાને ત્યાં ઉછેરે છે ત્યારે એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરા જેટલી સ્વતંત્રતા દીકરીને મળતી નથી, તે ભય અને બંધનો સાથે ડરતા ડરતા જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી ફડકમાં ઉછરે છે. અઢારમો, શિલ્પી અને માતા પિતા વચ્ચેની કઈ સામ્યતાઓ પ્રસ્તુત કરવામાં આવી છે? જોઈ શકો છો એનો જવાબ તમને આપેલો છે. નેક્સ્ટ સ્લાઇડમાં પણ આનો જવાબ કન્ટિન્યુ છે, તમે વિડીયો સ્ટોપ કરી વાંચી શકો છો મિત્રો. જોઈ શકો છો એનો જવાબ. ઓગણીસમો છે કે કવિને દીકરીની ઝલક શેમાં શેમાં દેખાય છે? તો કવિને દીકરીની ઝલક દેવીની ઝલકમાં, ચંદન કુમકુમના તિલકમાં, ખડકમાં, કોતરાયેલા પ્રેમ પ્રેમમાં, લાજ અને મર્યાદાની મર્યાદાની હારમાં, સમજણના ફલકમાં અને ભીની પલકમાં દીકરીની ઝલક કવિને દેખાય છે. હવે છે ઈ કે નીચે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં જવાબ આપો, જે મિત્રો તમને ચાર ગુણની અંદર પૂછાય છે બોર્ડની પરીક્ષામાં. તો પહેલો છે કે દીકરી કાવ્યનો ભાવાર્થ સમજાવો અથવા પિતાના દીકરી પ્રત્યેના મનોભાવો આપણે જણાવવાના છે. તો જોઈએ આપણે આ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ. તો જોઈ શકો છો વિસ્તૃતમાં તમને જવાબ આપેલો છે. વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી લેવાનો છે, સમજીને પછી એનો જવાબ લખવાનો છે. એકવીસમો, દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. આપણે આપણા શબ્દમાં લખવાનું છે. તમને જો આ પ્રશ્ન તમને સમજણપૂર્વક આપેલો છે આપણા શબ્દમાં, એટલે આપણે જાતે લખવાનું છે તમારી સમજણ શક્તિના આધારે. જોઈ શકો છો. હવે આપણો વિભાગ સી, જે આપણો વ્યાકરણ વિભાગ છે, આપણે વ્યાકરણ વિભાગ જોઈએ.
વ્યાકરણ વિભાગમાં સૌ પ્રથમ છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર જણાવવાના છે. એમાં બાવીસમો જોડણી છે. તો કુમકુમ, તો કુમકુમ શબ્દની સાચી જોડણી તમે જોઈ શકો છો, જે લાસ્ટમાં આપેલું છે એ કુમકુમ સાચું છે. પછી છે ભીની, તો ભીનીની અંદર પણ જે ફર્સ્ટ નંબરમાં છે ભીની લખેલું છે એ સાચું છે. તો ત્રીજો છે ગૌરી વ્રત, તો ગૌરી વ્રત જે મિત્રો સેકન્ડ છે, ગૌરી વ્રત જોઈ શકો છો તમે, એ આપણી સાચી જોડણી છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું વિડીયોમાં. તો આગળ છે ચોથો સગા સંબંધી. તો સગા સંબંધી કઈ રીતે લખાય? આ રીતે ફર્સ્ટમાં લખેલું છે એવી રીતે. હવે જોઈએ ત્રેવીસનો અ, કે નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. આપણે સંધિ પહેલા છોડવાની છે. પરિણામ, તો પરી પ્લસ નામ, પરી પ્લસ નામ આપણી સાચી થશે. હવે બ છે સંધિ જોડવાની છે. તો જોઈએ એક એક, એક એક તો શું થાય? એક એક. જોઈ શકો છો અહીંયા જે લખેલું છે એ આપણો સાચી સંધિ છે, સાચો શબ્દ છે. નેક્સ્ટ હવે જોઈએ ચોવીસમો, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને લખો. આપણે સમાસ ઓળખાવાના છે. લાજ મર્યાદા, તો લાજ અને મર્યાદા તો થશે દ્વંદ સમાસ. સુખડ ચંદન, તો જે મિત્રો જે બે શબ્દોની વચ્ચે આવી રીતે અલગ વિગ્રહ કરતો શબ્દ આવતો હોય ત્યાં મિત્રો દ્વંદ સમાસ કહેવામાં આવતો હોય છે, દ્વંદ સમાસ. સગા સંબંધી, તો આવા મિત્રો અને આવે, આનો વિગ્રહ કરીએ તો સગા અને સંબંધી, તો આમાં પણ આવશે દ્વંદ સમાસ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ગૌરી વ્રત, તો ગૌરી રૂપીનું વ્રત મધ્યમ બદલો બી સમાસ. પછી છે એક એક, તો એ થશે દ્વિગુ સમાસ, એક અને એક. આગળ છે પચીસમો, બંને શબ્દોના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવવાનો છે. બંને શબ્દોના અર્થભેદ આપણે જણાવવાનો. તો પહેલો સુર તો થશે અવાજ ને બીજા સુર તો થશે દેવ. આપણે નથી કહેતા અસુર તો રાક્ષસ, તો મિત્રો સુર તો દેવ. હવે છે પરિણામ, તો થશે મહેનતનું ફળ ને પરિમાણ તો એ મિત્રો એક માપ છે. બીજો છે ઉછરે તો આવશે વિકસિત થાય ને ઉછળે તો આવશે કૂદે. છવ્વીસમો છે નીચેની પંક્તિમાં અલંકાર ઓળખાવો. તો સુર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, તો આમાં કયો અલંકાર આવે? તો આમાં આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. વર્ણાનુપ્રાસ અલંકાર પણ કઈ રીતે આવે? તો અહીંયા જોઈ શકો છો, શબ્દમાં પહેલા પહેલા વર્ણ સમાન આવે છે, આમાં પણ સ, આમાં પણ સ અને આમાં પણ સ. તો શબ્દમાં શરૂઆતની અંદર સમાન શબ્દો આવતા હોય, સમાન મૂળાક્ષર આવતા હોય, તો એમાં મિત્રો આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. જોઈ શકો છો વર્ણાનુપ્રાસ અલંકાર. અને મિત્રો તમારે સ્પેશિયલ વ્યાકરણ સિરીઝ જોઈતી હોય કમેન્ટ કરજો, જેથી કરીને અમે તમારા માટે બોર્ડની પરીક્ષાની અંદર તમને વ્યાકરણ ખાસું એવું પૂછાય છે, તો તે માટે અમે તમારા માટે અલગથી વ્યાકરણની સિરીઝ પણ લાવીશું. નેક્સ્ટ છે બીજો ભીની પલકમાં દીકરી, આમાં મિત્રો થશે શ્લેષ અલંકાર. સત્યાવીસમો છે કે નીચેના શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે એ આપણે ઓળખવાનો છે. સંબંધી, તો એ મિત્રો થશે પર પ્રત્યય, સંબંધ પ્લસ ઈ. જોઈ શકો છો આનો વિગ્રહ આવી રીતે થશે.
સંબંધ પ્લસ ઈ. તો જે મિત્રો પાછળ એક શબ્દ રહેતો હોય, જોડાતો હોય તો પર પ્રત્યય. પછી જે સમજણ, તો આમાં પણ પર પ્રત્યય આવશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે અઠ્યાવીસમાં નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ ઓળખાવો. દીકરી તો થશે તનયા. અને વિદ્યાર્થી મિત્રો તમારે કોમેન્ટ કરવાની છે જે આ ભાર્યા શબ્દ છે, ભાર્યા, ભાર્યા શબ્દનો સાચો અર્થ શું થાય છે એ તમારે નીચે કોમેન્ટ કરવાની છે. જે મિત્રોનો જવાબ સાચો આવશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. બીજો છે ઝલક, તો ઝલક તો થશે શોભા. ત્રીજો છે ખડક, તો ખડક તો આપણને ખબર છે સિમ્પલ પથ્થર. ખડક તો થશે ચિંતા. નથી કહેતા આપણે કે આને આની ખડક છે, તો થશે ચિંતા છે. નેક્સ્ટ નેક્સ્ટ જોઈએ ઓગણત્રીસ કે નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખવાનો છે. તો શરણાઈ, શરણાઈ એક સ્પેશિયલ નામ આપેલું છે. જો નામ આપેલું હોય તો આવશે જાતિવાચક સંજ્ઞા. દેવી તો એમાં પણ આવશે જાતિવાચક. દીકરી, તો દીકરીમાં વિદ્યાર્થી મિત્રો શું આવશે એ આપણે જોઈએ તો દીકરીમાં આવશે, દીકરીમાં પણ છે જાતિવાચક. નેક્સ્ટ આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શરણાઈ છે, શરણાઈમાં જાતિવાચક, દેવીમાં જાતિવાચક, દીકરી તો દીકરીમાં વિદ્યાર્થી મિત્રો દીકરી પણ એક નામ જ છે તો જાતિવાચક જ આવશે. ત્રીસમો છે કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. હાથ દેવો તો સહારો આપવો, હૂંફ આપવી. ખડકમાં રહેવું તો આવશે ચિંતામાં રહેવું. નેક્સ્ટ જોઈએ માથે હાથ ફેરવવો તો આશીષ આપવા અથવા આશીર્વાદ આપવા. એકત્રીસમો છે શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો દેવોનો લોક, તો આગળ પણ આપણે જોઈ ગયા સ્ટાર્ટિંગમાં સમજૂતીમાં, તો આમાં આવશે સ્વર્ગ. બીજો પાણીમાંનો કે જમીન પરનો પથ્થરનો ટેકરો તો ખડક. ત્રીજો જમીન કે પહાડમાંથી ઝરતો પાણીનો પ્રવાહ તો ઝરણો. ચોથો ચંદનના ઝાડનું સુગંધીદાર લાકડું કે લેપ તો થશે સુખડ. નેક્સ્ટ આગળ છે કે સ્વભાવનો વિવેકી અથવા સંકોચ, સંકોચ તો થશે શરમ. બત્રીસ છે નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ શરમ તો બેશરમ, સમજણ તો અણસમજણ, સ્વર્ગ તો નરક, આશીષ તો અભિશાપ, વિસ્તરે તો સંકોચાય અને પ્રત્યક્ષ તો પરોક્ષ. આગળ જઈએ તેત્રીસમો નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. ફળક તો ચિંતા, સમાનાર્થી શબ્દ જેવું જ છે. ચોત્રીસમો નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને તેનો પ્રકાર પણ આપણે જણાવવાનો છે. તો જોઈએ સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે, તો સ્નેહ અહીંયા વિશેષણ થશે અને એનો પ્રકાર થશે ગુણવાચક. ભીની પલકમાં દીકરી તો ભીની એ પણ થશે ગુણવાચક. ત્રીજો છે વિસ્તરે છે એમ સમજણ ના ફલકમાં દીકરી, સમજણના તો એ મિત્રો થશે સંબંધવાચક વિશેષણ. પાંત્રીસમાં છે નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર આપણે જણાવવાનો છે. તો ઉછરે છે રોજ કાયમની ફળકમાં દીકરી, તો અહીંયા રોજ જે છે રોજ એ આપણો ક્રિયા વિશેષણ થશે અને એનો ક્રિયા વિશેષણનો પ્રકાર છે સમયવાચક.
આગળ જઈએ બીજો, કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી, તો અહીંયા વર્ષોથી, તો એ પણ થશે સમયવાચક. હવે છે ધ્વનિ શ્રેણી છૂટી પાડો, કુમકુમ, તો એમની એમની ધ્વનિ શ્રેણી છૂટી પાડેલી છે. ઝલક, તો અહીંયા મિત્રો જે જ છે એની નીચે ટાઈપિંગ મિસ્ટેક છે, પણ અહીંયા આવશે ખોડો. જોઈ શકો છો સંપૂર્ણ ધ્વનિ ઘટકો તમને છૂટા પાડેલા છે, તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી જોઈ લેવાના છે. પછી છે ગૌરી વ્રત, એ પણ તમે જોઈ શકો છો. પછી ચંદન અને ઝરણું, ઝરણાની અંદર પણ આવી રીતે ખોડો આવશે લાસ્ટમાં. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. તો આગળ વિદ્યાર્થી મિત્રો તમને આટલું અવશ્ય જાણો, તમને સમજણપૂર્વક આપેલું છે. સંજ્ઞા, વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાય, જાતિવાચક કોને કહેવાય, સમૂહવાચક, દ્રવ્યવાચક, ભાવવાચક ને ક્રિયાવાચક શબ્દો કોને કહેવાય, તો એ મિત્રો તમને સંપૂર્ણ સમજણ આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી ની અંદર લાસ્ટમાં તમને કંઈક આપેલું છે. અમને જે પીડીએફ મળેલી હતી એમાં મિત્રો કઈ ચોખ્ખું ચોખ્ખું દેખાતું હતું, ક્લિયર વંચાતું નતું. એમાં મિત્રો જે હોય એ તમે કમેન્ટ કરજો, જેથી કરીને એ પ્રશ્નનો જવાબ અમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર મૂકીશું. અને વિદ્યાર્થી મિત્રો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ છે, તે ગ્રુપની અંદર તમે અચૂકથી જોઈન થવાનું ભૂલતા નહીં, કારણ કે આવનારી જે તમારી પરીક્ષાઓ છે એની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો, આઈએમપી મોડેલ પેપરો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. અને વિદ્યાર્થી મિત્રો વિભાગ ડીમાં કયો પ્રશ્ન છે એ કમેન્ટ કરજો, અથવા તો અમારો વોટ્સઅપ નંબર નીચે આપેલો છે એ વોટ્સઅપ નંબર ઉપર લખીને મોકલજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તેનું સોલ્યુશન તમને આપી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ દસ જે પાંચમું ચેપ્ટર છે દીકરી, એનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને નેક્સ્ટ તમારે કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.